નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ભાજપ બક્ષીપંચ મોરચાના અગ્રણીની હત્યા. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો વડોદરામાં ભાજપ બક્ષીપંચ મોરચાના અગ્રણી ગોપાલ ચુનારાની હત્યા કરી દેવામાં આવી છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે તેઓ 9 મેના રોજ ક્રાઇમ બ્રાન્ચની કચેરીમાં બહાર નીકળતા હતા અને તે સમયે તેના પર હુમલો થયો હતો. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ચુનારા બાળ લગ્નની માહિતી અને પોલીસને આપતા હોવાથી આશંકા છે અને હુમલાખોરોએ હુમલો કર્યો હતો. જો કે મિત્રો, ત્રણ શખ્સોના હુમલામાં ઘાયલ થયેલા ચુનારાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે પોલીસે સમગ્ર મામલે હુમલાખોરોની શોધખોળ હાથ ધરી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.